Bhavnagar શહેરના Khedutvas વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. જૂની અદાવતની દાજ રાખીને અસામાજિક તત્વોએ Khedutvas વિસ્તારમાં એક મકાન તોડફોડ કરી છે. એક મકાનમાં તોડફોડ કરી તેને સળગાવવાનો પ્રયાસ કર્યો. ઘટનાને લઈ બી ડિવિઝન પોલીસ બનાવ સ્થળ પર પહોંચી હતી અને એ સમયે અસામાજિક તત્વો પોલીસને જોઈને ભાગી ગયા. અંદાજિત વીસ લોકોનું ટોળું ઘરમાં તોડફોડ કરીને નુકસાન કરવામાં આવ્યું હતું અને મકાનની અંદર પણ તોડફોડ કરવામાં આવી હતી અને સાથે જે ફ્રીજ અને આગ લગાવી દેવામાં આવી હતી અને આ સામાજિક તત્વો દ્વારા આ બનાવ બન્યો છે.
ઓલું કરીએ. અમારું જ મન ચાલે છે.